વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના મુખ્યમંત્રીના સત્યાવીસ વર્ષની વણથંભી વિકાસ યાત્રા અનુસંધાને જિલ્લા કચેરીના અધિકારીઓ દ્વારા વિકાસ પ્રતિજ્ઞા લેવાઈ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાત રાજ્યમાં મુખ્યમંત્રી તરીકે કારભાર સંભાળ્યો હતો, જેમાં સત્યાવીસ વર્ષ અગાઉ રાજ્યની વણથંભી વિકાસ યાત્રા શરૂ કરી હતી. આ અવસરે વધાવવા માટે રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં તારીખ સાતથી પંદર દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણીના ભાગરૂપે કલેક્ટર કચેરી અને મહાનગરપાલિકા ખાતે કર્મયોગીઓ દ્વારા ભારત વિકાસ પ્રતિજ્ઞા લઈ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવામાં આવ્યું હતું.
હું દેશ માટે સમર્પિત રહીશ. હું સ્વપ્નો વિચાર કરતા પહેલા તમામ બંધનોમાંથી મુક્ત રહી બંધુતાને ભાવના સાથે મારા દેશને પ્રાધાન્ય આપી એક ભારત શ્રેષ્ઠ ભારત ના સૂત્રને સાકાર કરવા ભારતની એકતા અને અખંડિતતા માટે ના જવાબદાર નાગરિક તરીકે પ્રતિજ્ઞા લઉં છું કે મારા જીવનની વિકાસ માટે અવિરત કાર્ય રહીશ. હું મારા દેશના સમૃદ્ધ વારસા હું તન મન અને ધનથી અવિરત વ્યવસ્થા રહીશ. જય હિન્દ, જય ભારત. વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા હું હું દેશ માટે સમર્પિત રહીશ. હું સ્વપ્નો વિચાર કરતા પહેલા દેશના બધા જ સંબંધો સંવિધાનોને ઉપયોગ યોગ્ય રીતે કરાવીશ. દેશના સર્વાંગી.